મતદાન થતું હોય ત્યારે સર્વર ડાઉન ક્યાંય નથી થતું અને અત્યારે આ ખેડૂતો બધા લાઇનમાં ઊભા છે તો સર્વર ડાઉન થઈ જાય છે. દિવાળી પછી જે અતિવૃષ્ટિ માવઠાના કારણે ખેડૂતોનો કપાસ, આ તે મગફળી પાક ફેલ થયો, તેના કારણે સરકારે પેકેજ જાહેર કર્યું કે નુકસાની અમે આપશું, પણ નુકસાની આપવામાં ફોર્મ ભરવા અત્યારે જે ખેડૂત બધા પંદર તારીખથી બધા ધક્કા કરે છે, તો આની માટે સર્વર નથી હાલતું તો તાલુકા પંચાયતે વ્યવસ્થા કરવી પડે કે સર્વર હાલે અને ઝડપી ખેડૂતોના ફોર્મ ભરાઈ જાય અને ઝડપી ખેડૂતને ખાતામાં પૈસા મળે તો રવિ સિઝનની વાવણી કરી શકે. નકર ખેડૂત આ પાયમાલ તો થયો છે અને આ ખેડૂત લાલચ આપી છે કે ફોર્મ ભરીને પૈસા અમે ખાતામાં નાખશું, તો પૈસા ક્યારે ખાતામાં નાખશે અને ક્યારે આ ઓલું થશે? આ સર્વર ન હાલતું હોય તો એ બીજી વ્યવસ્થા કરવી પડે અને મતદાન થતું હોય ત્યારે સર્વર ડાઉન ક્યાંય નથી થતું અને અત્યારે આ ખેડૂતો બધા લાઇનમાં ઊભા છે તો સર્વર ડાઉન થઈ જાય અને આની માટે વ્યવસ્થા કરવી પડે અને ઝડપીમાં ઝડપી ફોર્મ ખેડૂતના બધા ભરાઈ જાય અને ઝડપી સહાય મળી જાય તો રવિ સિઝનની વાવણી કરી શકે ખેડૂત, તો ઊભો થઈ શકે.
અમે ફોર્મ ભરવા આવી છીએ. અમારું ચોમાસાનો જે પાક થયો ફેલ ગયો છે, એટલે અહીંયા રોજનું સર્વર ડાઉન આવે છે. બીજા નંબરમાં માણા અભણ પણ હોય છે, છતાં અમે તલે ચડે છે. ટોકન આપે છે તો ટોકનમાં સવારે સાત વાગે આવે, પાંચ વાગે આવે તો વારો આવતો નથી અમુક, એટલે માણા બહુ ફેલ થાય છે, એટલે બિચારા હેરાન થઈ જાય છે. જેમ તેમ બને તેમ સરકારને સહાય જોગવાઈ કરવામાં આવે છે કે તાત્કાલિક ધોરણે અત્યારે જાજા તમે ટેબલ મૂકીને પણ આ ફોર્મ લેવામાં આવશે. ઓછામાં ઓછો પાંચસો થી સાતસો ફોર્મ લેશો તો જ તે વઢવાણ તાલુકાનું પૂરું પડશે, નકર પડશે નહીં.